એ કારણ છે, હું
કારેલામાં તાકાત આવે.
કાલનો ખાઈએ તાકાત આવે, વાત સાચી છે.
ફાઇનલી રોટલી આપણી તૈયાર થઈ ગઈ. કેવી બની છે એ કોમેન્ટ. ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે પહેલાં ગણપતિ દાદાના દર્શન કરીશું. જય ગણપતિ દાદા. સુરત દાદા તો મોડા ઉઠશે, આપણે વહેલા ઉઠીએ છીએ. મિતુભાઈનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. સરસ મજાની ગાયોને આવી ગયો. મિતુભાઈ સ્કૂલ હેડા. જય અંબે.
જય માતાજી. હવે આપણે જઈએ સ્કૂલે, મોડું થઈ ગયું છે.
જય અંબે.
જય અંબે.
તો મિતુભાઈ તો હેડ્યા છે સ્કૂલ, એમના મોડું થયું હતું સ્કૂલમાં, એટલે સ્કૂલ જવાનું તો આપણા ઘર આગળ. ગાયોને કેવું સરસ આવાજ અત્યારે સવારમાં. જય અંબે. તો હવે આપણે ચા નાસ્તો ને કરીશું. તો પહેલાં તો મિત્રના પપ્પા ઊંઘી રહેશે. ટાઈમ થયો તો 6:25 થવા આવી તો. અને હવે આપણે આગળ કોક કામ કરીએ. ચમકે મિતુબેન પપ્પા ઉઠા નહીં તો સુધી તો ચા નાસ્તો થાય નહીં, એટલે કોમ બીજું કંઈ થાય નહીં. તો સુધી આપણે ઘરનું કોક કામ કરીએ, પછી આગળ વિડીયો પેલો કન્ટિન્યુ કરીશું આપણે.
આપણા મમ્મી આજે સવારનો કંઈ વ્લોગ ઉતાર્યો નથી અને આપણે અત્યારે આવ્યા એટલે વ્લોગ ચાલુ કરે છે. જો જો અત્યારે વાતાવરણ વરસાદનું ફૂલ કર્યું છે. એકદમ વરસાદી વાતાવરણ કર્યું છે. તો હવે મમ્મી પૂછ્યા કે આજે બ્લોગ ચમ આખો દિવસ કઈ જ ઉતાર્યો નહીં મમ્મી આજે? મમ્મી, શું થયું?
કોઈ નહીં.
ચમ શું થયું એટલે ભાઈ?
કશું થયું નહીં.
બાબા, મમ્મી નું થયું?
ખબર નહીં.
હા.
મને નહીં ખબર.
એટલે આ જો આ ઉદાસ હતો ને કોમ વધ્યું.
દિમાગ કામ નહીં કરતું.
અરે તમે ઉદાસ.
હું એમ તો કહું છું, જો ને બધું કર્યું મમ્મી.
બંધ કરું પંખો?
રેવા દો ચાલુ.
ઉગી ગયું લે.
મમ્મી રી હઈ આજે તો.
અરે એ નહીં, મારું મૂડ જ નહીં આજે.
ચમ?
બસ એમ.
એવું છે? હમ.
નહીં મારું.
આજે આપણા મમ્મીનું મન જ નહીં, ના પાડે છે મમ્મી કે મન જ નહીં આજે.
આજે ઈચ્છ મને નહીં, આજથી તો બ્લોગ જ બંધ કરી દેવા છે.
ચાલ.
બસ એમ નહીં ઉતારવા જ નહીં.
ના કરાય પપ્પા, કરાય?
ના કરાય, બ્લોક કરાતા હશે બંધ.
તમારા મમ્મી નહીં બોલતી નહીં હતા.
બ્લોક તો ચાલુ જ રાખવાના, બંધ થોડા કરવાના છે.
મારે તો મન જ
અને અમુએ નહીં જોતી નહીં, મમ્મી બોલતી નહીં.
બ્લોગ જ બંધ કરી દેવા છે.
ચમ?
મૂડ જ નહીં.
ચમ પણ?
હારી આજે ઈચ્છા.
એટલે આજે હવારની ઈચ્છા જ નહીં કે આજ તો બ્લોક નહીં ઉતારો, એમ જ કહેતી હતી.
ચમ પણ?
શી ખબર હવે, એ તો શું ખબર એને.
ચમ મમ્મી ઈચ્છા નહીં આજે?
હારી મન વગરનું પેલું એ થાય. એવું નહીં કે આપણને કોઈ પેલા એમાં તકલીફ પડે કે આ તે બધી વાતે સારું જ છે, પણ આજ મૂડ જ નહીં.
પણ ચમ?
થાકી જઈએ એટલે હવે.
લો પપ્પા થાકી ગયા નહીં? તમારા મંડપ આપણા નું ધંધાનું કીધું હોય તો.
તો તે વધારે થાકી ગયો.
હા મમ્મી,
આજ ઈચ્છા નહીં.
ચમ પણ ઈચ્છા નહીં થતી નહીં? ઈચ્છા લાવવી પડે કાંઈ, સાચી વાત ને?
લાવી પડે.
હા.
સાચી વાત છે. આ તો હું જમવાનું બનાવતા ખબર ને?
ના.
હું બનાવું સાચી.
રોટલી બનાવી.
બસ, એટલે આજ તો શોર્ટમાં પૂરું કરી દે.
પણ દહીં વાળી રોટલી.
અરે હો પણ હા, દહીં મંગાવી હતું તમે મારા જોડે.
એ નહીં, દહીં. હા,
દહીં વાળી રોટલી છે ને? હા હા, મને ખબર હતી દહીં મંગાવી છે ને, અને આ રોટલી આજે વધારે બનાવી.
આજે તમે તઈને આયા ને, હવે ઈચ્છા મૂડ આવ્યું.
એટલે હવારોનો મૂડ ઘેર નતો ને એટલે મને,
બાકી એક એકલી એકલી કંટાળો આવતો હતો મને, આજ મૂડ જ નતું કોઈ.
હા.
કારણ કે હવારોનો મૂડ આવી ગયો.
હા, હું આવ્યો અને આજે નહીં, આ ટ્યુશનમાં ટેસ્ટ હતી તો આ તો આજ બે હતો હું એ.
તું આવ્યો તો તું એ જતો રહ્યો હવારો. હા, આજે તારે પેલી ટેસ્ટનું હતું, શું હતું?
આજ તો મૂડ જ નતું મારું.
આ ટેસ્ટ હતી.
ટેસ્ટ હતી ને?
હા, એક પ્રશ્ન નતો આવડ્યો.
એક પ્રશ્ન નતો આવ્યો?
હા.
બરાબર. એમાં આમાં શું થશે તે?
કશું નહીં, સાહેબે કીધું એ તો આવડે એવો હતો ને, પણ મેં કીધું મને એ આવડે એવો જ હતો.
હા,
એ જે એક પ્રશ્ન હતો ને, એ બે બે પ્રશ્ન એક જ જેવા હતા, પણ પેલામાં આમ ગૂંચવણ પડી ગઈ ને પેલો યાદ રહી ગયો, એવું થયું.
બરોબર.
પછી સાહેબે શીખવાડ્યું ને એટલે આવડી ગયો તો એ.
અને ગાઈસ ન કહેજે કે મમ્મીને લાઈવ થાય છે તો લાઈવમાં પણ જોડાય આપણા જોડે.
એવું છે, સમજ. હા,
રાતે કર.
કોઈ બી ટાઈમે, જો તારા પપ્પા ઘેર હોય તો બપોરે થઈશું, રાત્રે હશે તો રાત્રે થઈશું.
અને સપોર્ટ કરતા રહેજો ગાઈસ, અમારા આ વિડીયોમાં
પણ હજી, હા,
હા,
ફૂલ સપોર્ટ કરતા રહેજો.
અને હજી લાઈક કરવાનો સમય આપણો નક્કી કર્યો નથી,
નથી.
ટાઈમ એવો ફિક્સ નહીં કે કયા ટાઈમે, ગમે ત્યારે મન થશે આપણે આજે અત્યારે લાઈવ થવું છે એ ટાઈમે આપણે લાઈવ.
ફિક્સ નક્કી નહીં કર્યો. આપણે લાઈવ થઈએ છીએ એમ.
પણ આજ તો મન જ એમ થઈ ગયું કે બ્લોગ જ બંધ કરતો, એવી ઈચ્છા છે.
એમ થોડી ના બ્લોગ બંધ કરે, પછી આપણે ગાઈસ કોના બ્લોગ જોશી?
એ તો ખબર છે તમને, આ ગાઈસ આપણને આટલો સપોર્ટ કરે છે ને એટલે જ હું વિડીયો ચાલુ રાખું છું, નકર વિડીયો ચાલુ બંધ કરી દીધા હોય એવું.
એમ ના કરાય નહીં પપ્પા, બંધ કોઈ કરાતા હશે.
પણ
આમાં પબ્લિક આપણો સપોર્ટ કરે છે, બરોબર છે?
હા.
પબ્લિક સપોર્ટ કરે. અત્યારે આપણે જેટલું આપણને બહાર પબ્લિક જેટલું બોલાવે ખબર છે ને, ગમે તો ગમે તો આપણે જવાનું હોય છે, ગમે તો જઈએ છીએ કરવા, આપણને આટલો બધો સાથ મળી રહે.
બરોબર. પબ્લિક આપણો કેટલું બધો સાથ સહકાર મળે છે અને પબ્લિક એનાથી આપણો ઓળખતી થાય છે,
પબ્લિક જેટલી ઓળખતી થઈ આપણને.
બરોબર?
હમ.
ગમે ત્યાં જઈએ છીએ ને તો એ આપણો પબ્લિક ઓળખતી થાય છે, એક વાત સમજી લો, બરોબર છે?
હા.
એટલે આપણા તો બ્લોગ ચાલુ જ રાખવાના છે.
હજી તો બ્લોગ બંધ જોરદાર લાઈફ. પણ આજે મન એવું મને આમ છે ને અચાનક જ આમ હવારનું છે ને જે ગુડ મોર્નિંગ નો મેં કર્યો વિડીયો, એના પછી છે ને મન ઉદાસ થઈ ગયું.
હા
તમે ક્યાંથી જતા રે, મિત્રો સ્કૂલ જતા રહો, પછી એકલી એકલી કોમ પતી ગયું, પછી એકલી બ્લોગ એવું બનાવું, શું બનાવું, આખો દિવસ ગાઈસ ને બતાવે મેં રોટલા કર્યા, મેં શાક કર્યું, આ કર્યું, તે એવું બતાવે.
હા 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 બરાબર.
ના ના, વાત સાચી છે ને, એવું બતાવીએ તો ગાય છે કંટાળે
એકલી
કંટાળા રોજ ને એક વસ્તુ એકની એક
એ એક
હમ.
જોવાની એટલે પબ્લિક ને ક્યાંય
એક વસ્તુ તમે બધા ઘેર હોય તો કોઈક નવું કોઈક નવીન હું કરું એ કર, એકલી એકલી તો નવીનતા કરું, એટલે પેલું એ થયું, એટલે મન ઉદાસ થઈ ગયું મારું.
હમ.
હું એકલી એકલી હું
ખાવાનો હું તો જતો જ રહ્યો.
હાઉ.
એટલે કોઈ
તારા પપ્પા સવારે 9 વાગ્યાના જતા રહે, તું સવારે 6 વાગે જતો રહે, બરોબર?
બરોબર.
એના પછી હું કરું એટલે પછી મને એમ થયું કે બ્લોગ જ નહીં, એટલે કે નહીં ઉતાર્યો.
હમ.
પણ આ તો પછી તમે અત્યારે કીધું કોઈ બ્લોગ ઉતાર્યો નહીં, એટલે પછી હું કીધું યાર
હમ.
અને બ્લોગ તો ગાઈઝ રાહ જોઈને બેઠી હોય છે કે
આપણે કરીશું.
હમ.
ચેનલ આપણો વિડીયો આવે અને આપણે જોઈએ.
ના ના, વાત સાચી છે એ તો.
પબ્લિક આપણી બધી રાહ જોઈને બેઠી હોય છે અને જેટલું વધારે પડતું
સપોર્ટ કરો છો આપણને ગાઈસ, બહુ સપોર્ટ કરો છો, અને જેટલો સપોર્ટ કરો ને એટલું તો બધાના માટે હું ધન્યવાદ જ માનું છું કે તમે અમને આટલો સાથ આલો છો.
જેટલો આપણો સપોર્ટ કરે છે ને એટલું સારું કહેવાય, બરોબર? આ યુટ્યુબ ચેનલ ચાલુ કરવી એ રમતની વાત નહીં, બરોબર?
હમ. ના ના, વાત સાચી છે.
બ્લોગ બનાવવા.
બ્લોગ બનાવવા એ રમતની વાત નહીં. ગમે તે રમત ગમે તે કરી
હમ.
હા, મારે રોજ કેટલા વાગે છે?
ચાલે.
કેટલા?
કેટલા વાગે રોજ ઊંઘવાનો? કેટલા વાગે?
12.
12, 12:30, 1 વાગે ઊંઘવાનો રાત્રે.
હમ.
અને સવારે ઉઠવું કેટલા વાગે? હું 4:30.
4:30.
એ મને 4:30 ઉઠું, એવી હાલત થઈ જાય. તો આમ આપણને એવું લાગે કે વ્લોગ આસાન હતા. પહેલા મને એવું જ લાગતું હતું કે હું આસાનીથી વ્લોગ બનાવી દે, પણ હવે બનાવવાના ચાલુ કરે ને એટલે ખબર પડી કે કેવી હાલત થઈ હોય.
જબ્બર હાલત બગડી જાય હું.
એટલે હવે ખબર પડી. પણ હા, તમે મહેનત કરો તો તમને ફળે હાલે એ નહીં, અને ફળ નહીં હાલતી.
તો તમને સફળતા તો મળે જ, એ વાત સાચી છે.
આપણે મહેનત કરીએ છીએ તો આજે આપણને સપોર્ટ કેટલો મળી રહેશે.
હમ.
સપોર્ટ તો મળી રહેશે ને, આપણે તો એ જ મતલબ છે ને તો ચાર માણસ ઓળખ.
આપણે તો બસ પબ્લિક ઓળખતી થાય ને એ જ આપણો પ્રિય છે, બરોબર?
જો આજ સુધી હું ઘેરથી ચોય નીકળી નથી, કોઈ દિવસ નહીં.
હમ. નથી.
બાકી આજ હું નીકળું છું તો મને ચાર માણસ ઓળખ કહ્યું તો કે ભાઈ આ પેલો વિડીયો બનાવી છે ને એ રીતે મને કોક ઓળખે.
મને તો ઊંઘ આવે છે હવે.
અત્યારથી ઊંઘવાનું હોય તો હરાત થાય છે. અત્યારથી ઊંઘાતું હોય હે?
ચમ ના ઊંઘાય ને પપ્પા?
ના ઊંઘાય, ઊંઘાતું હશે તાર. તું કાલે આટલા વાગે ઊંઘી જતો, ખબર છે?
પપ્પા ના ઊંઘાય? કાલે હોવા.
હા, કાલે 7 વાગે ઊંઘી
કાલે પણ એવું થયું તું જ મને એવું, એટલે
જતો.
મને બધો આજે બગાવો આવ્યો.
ઊંઘ જ વહેલી આવી જતી ને એમાં. કાલે તો હજી હું આરામ નતો કર્યો લગભગ મેં કરે.
હા,
હા, ના, કાલે તો વહેલો ઊંઘ વધારે ઊંઘ્યો હતો હું.
કાલ તો દિવસે નતો ઊંઘ્યો.
કાલ તો તું બપોરે ગયો.
કાલે તો આખો દિવસ ઊંઘ્યો તો, પછી ટ્યુશનના ટાઈમે તમે ઉઠાડે તને, નકર ટ્યુશનની રજા પડી જાવ કાલે તો હું.
હા હા, આ તો એકદમ મને લાઈટ, હું ટીવી જોતો હતો અને આપણા બ્લોગ જોતો હતો ને, ત્યાં હાલ એકદમ ઘડિયાળ પર નજર પડી ગઈ.
હા હા
એટલે હું આપણા બ્લોગમાં બધું હું ચેક કરતો હતો, એકદમ મને નજર ઘડિયાળ ઉપર છે.
હા હા
પછી મેં મનમાં એવું થયું કે મીતુભાઈ ટ્યુશન જવાનું હતું, બરોબર?
ઓવા. હા
હવે ઓલરેડી તારે 10 મિનિટની જ વાર હતી.
હા, 10 જ ઓવા કમ્પ્લીટ.
ઓલરેડી 10 મિનિટમાં જો ટાઈમે ના પહોંચું ને તો તારે સાહેબ પથારી ફેરવી નો, બરોબર છે?
હા. સાહેબ મારી.
હવે 10 મિનિટમાં તારે પહોંચવાનું એટલે બધું ધરાધરી થઈ જ જાય. પછી મને ખબર પડી કે એકદમ આવું થઈ ગયું.
ના ના, વાત સાચી. અને કાલે
અને મીતુભાઈ, બીજું એક વાત કરું તમને, તમને ખબર છે, આપણે હવે ડોલર બનવાના ચાલુ થઈ જશે.
હા.
હા, તો તમે જોયા છે?
ના.
હા, આપણે ડોલર બની જવા આવ્યા છીએ. હવે બનશે એટલું જલ્દી આપણે ફર્સ્ટ પેમેન્ટ આવી જશે. મિત્ર, તમને ખુશી કેટલી લાગે છે?
ખુશી તો હોય જ ને પપ્પા, આટલી મહેનત કરીએ અને ફળ મળે તો ખુશી કેટલી હોય ગાઈસ, તો અમને ખબર જ હશે.
એ નહીં, હવે આપણે આવશે યુટ્યુબ નું ફર્સ્ટ પેમેન્ટ.
હજુ થોડી વાર લાગશે ને.
બહુ નહીં, જો કોઈ બી વસ્તુ હોય એમાં સ્ટ્રગલ કરવું પડે.
હા, પેલું ગીત છે ને હવે જયમીન ડભોડાનું કે success of struggle.
Struggle કરવું પડે. આપણે
સક્સેસ થવા માટે આપણે સ્ટ્રગલ કરવું જ પડે.
સ્ટ્રગલ તો પૂરેપૂરું કરવું જ પડશે. સ્ટ્રગલ કરીશું.
શું ખાવ છો બાપા?
ડુંગળી કાચી.
અલે તીખી લાય નહીં.
ડુંગળી એ છે ને, મરચું એ છે ને, ટોમેટું એ છે.
એટલે આપણે આવશે હવે ફર્સ્ટ પેમેન્ટ.
લા, હું ટોમેટો ખાઉં.
બધો આમ એ ડોલર જોયે ને તો એવી ખુશી થતી હતી ને કે હા, આપણે ડોલર બનાવીએ, એવી ખુશી થતી હતી.
હા હા.
હાથું કહું છું.
અત્યારે યુટ્યુબ આપણા ઉપર કમાય છે.
અત્યારે તો યુટ્યુબ કેટલા બધા આપણા જોડે કમાય.
કેટલા બહુ કમાઈ ગયા.
આપણે ચેનલ
આપણે આવશે ને હવે ટૂંક સમય.
આપણો હોમ ટુ આવશે, જે આવશે હોમ ટુ આવશે.
હા, ટૂંક સમય.
મય જમવાની હવે કેટલી વાર લાગશે?
લાગશે, 15-20 મિનિટ લાગશે.
અને આપણા દહીંમાંથી રોટલી જ બનાવવાની છે ને?
દહીંમાંથી રોટલી નહીં બનાવવાની, રોટલી દહીં નાખવાની. હવે મીતુભાઈ આવું બોલો તો
એમાંથી રોટલી.
હવે દહીંમાંથી રોટલી હું ચાલુ બનાવું.
હું બનાવવાનું છે નવું નામ, દહીંમાંથી રોટલી. દહીં મોથી રોટલી.
એટલે તો ચાલુ બનાવું.
તો હવે તો દહીં આવશે,
એટલે કેટલી વાર હું બનાવવાનું હવે? હવે કહેજો.
હા,
એને એમાં દહીં આવશે, પછી મરચું આવશે,
હું બનાવવાનું?
દહીંમાંથી રોટલી.
ના ના, એ નમું
અરે રોટલી દહીં,
રોટલીમાંથી દહીં કર, દહીંમાંથી રોટલી.
હું એવું બોલી.
હું બાબા
વઘારીને
દહીંમાં રોટલી વઘારવાની છે.
હા, દહીં રોટલી વાળી.
હા, દહીંમાં રોટલી
એમાં જો દહીં આવશે, રોટલી આવશે, ડુંગળી, ટોમેટું, મરચું બધું આવશે અંદર.
બધું આવે જ એક શાક જેવું જ છે.
આ એની રોટલી હકીકતથી કહું ને, આ તો અત્યારે આપણે વધી તો રોટલી એટલે બનાવીએ, બાકી આ રોટલી શિયાળા બનાવીએ તો એટલી મસ્ત, એટલી મસ્ત લાગે ને, જોરદાર લાગે રોટલી. તને ખબર છે, ખાધી છે?
ના. હા, તો કઈ હવે આપણા મમ્મી હવે જમવાનું જ ને જમવાનું બનાવે છે, તો જોઈએ હવે જમવાનું કેવું બનાવે. તો ગાઈસ, આપણે દહીંની રોટલી મમ્મીએ બનાવી કે ના બનાવી જોઈએ.
અરે દહીંની નહીં, રોટલી દહીંમાં વઘારવાની છે.
ના, મારે તો દહીંમાં રોટલી જ કેવી છે.
એટલે રોટલી દહીંની રોટલી નહીં, રોટલી દહીંમાં વઘારવાની છે. તું એ જબરું પકડી રાખ્યું તો.
રોટલી, આ રોટલી અને આ દહીં ઓમ ઓમ વઘારવાની તો નહીં પપ્પા, દહીંની રોટલી,
હા, ના, હજી તો તું દહીંની નહીં, હવે તો કોને દહીંની રોટલી
દહીંની રોટલી.
આ બીજો ચડ્ડી છે, આ બીજો ચડ્ડી જ લાગે નહીં.
તો કે દહીંની રોટલી
એ કાઢો છે, હું કરું છું.
કારેલામાં તાકાત આવે
કાલનો ખાઈએ તાકાત આવે, વાત સાચી છે.
અને સફરજન ખાઈએ શું થાય?
હા, એનાથી કેલ્શિયમ અને કુબી ખાવાથી, કુબી તો કુબી પછી મેથી અને ફુદીનો ખાવાથી કે બુદ્ધિ વધે.
કેલ્શિયમ વધે, વિટામિન વધે,
હા,
કોથમીર.
હા, કોથમીર, એનાથી બુદ્ધિ વધે.
કોથમીર, કોથમીર ખાવાથી બુદ્ધિ વધે.
હા.
ચડ્ડી જેવું એવું કરતો તો
પેલા મિત્રો આ બધું મને નતું બનાવતા આવડતું હો, તારા પપ્પાએ શીખવાડ્યું.
હમ હમ પપ્પાને બધું આવડે ને પપ્પા આપણા
આ એમને ના આવડતું નહીં, બનાવતા તો નહીં આવડતું એમને.
તો.
એ ખાલી પેલી એ આપો મને આમ શીખવા બતાવો ખરા
શીખવાડું ખરું.
હમ
તો આ રીતે આ વસ્તુ બનાવો આ.
આ ઓમ કર તો ચેન્જિંગ થાય, આ ઓમ કર તો ચેન્જિંગ થાય.
હા, એ રીતે એ શીખવાડે. એમને બનાવતો ન કરે, ચમચો હલાવતો તો આવડતો નહીં ચમચો હલાવવાનો. પણ એ શીખવાડે કરે બધી ટ્રીક બધી,
હમ હમ
તો કઈ વસ્તુ કઈ રીતે બનાવી.
આ હળદર નાખી દો,
ના
લાવ નાખી દો.
અલે
એ ઢોરાઈ જો, સોરી હા, ઢોરાઈ જી બહુ.
હા,
અને બોલો હવે શું કરવાનું છે આપણે?
હજી તો વાર છે 5 મિનિટ એટલે
બધું વાર લાગશે બહુ.
ના થોડીક વાર.
ઓકે, તાન બનાવી દો આપણે જમવાનું.
ઓકે, તો ગાઈસ આપણે રોટલી વઘારી છે ગાઈસ. હવે હજી દહીં નાખવાનું બાકી છે, પણ આ રોટલી હરખી પેલી એ થશે ને આમ, પછી આપણે દહીં નાખીશું એટલે બની જશે આપણી રોટલી સરસ મજાની. અને આ બજારમાં રોટલી ખાવા જઈએ ને તો 150 રૂપિયા લે આપણા જોડે, એમાં તો થોડી જ આવે છે. અને અમે છે ને તે જાતે ઘેર જ બનાવીએ મસાલાવાળી રોટલી, મજા આવે ખાવાની.
તો આપણે દહીં નાખી દીધી છે અને હવે બની ગઈ આપણી દહીંમાં રોટલી નાખીને બનાવી દીધી છે. જો રસાવાળી લેવી હોય આપણે થોડી, તો આમાં પાણી રેડવાનું આવે અને આવી લેવી હોય ડાયરેક્ટ મસાલાવાળી તો પછી આ રીતે દહીં નાખીને એ કરી દેવાનું. પણ અમારે તો શું રસાવાળી ખાવા હોય એટલે અંદર આપણે નાખીશું થોડું. ફાઇનલી રોટલી આપણી તૈયાર થઈ ગઈ. કેવી બની છે એ કોમેન્ટ કરીને મને કહેજો તમે કે રોટલી કેવી બનાવી છે ને એ. તો ગાઈસ, આપણે જમવા બેસીએ છીએ. જમવાનું તૈયાર લાવી દીધું છે, બધું તૈયાર થઈ ગયું છે. મમ્મીને જમીન નીચે ગયો, આપણે જમી લઈએ. બનાવી હતી આપણે દહીંમાં.
વઘારે આ વઘારેલી તો દહીંમાં રોટલી.
મીઠુભાઈ રોટલી કહે છે ને અમે કહીએ છીએ કે રોટલી વઘારી દહીંમાં.
અને જો આપણે લાયા હતા.
અને જો મીઠુભાઈ તો પડીકો લાયા છે ને, હવે પડીકો અને બધું ભેગું કરીને ખાશે. ચલો તો આપણે જમી લઈએ, ભૂખ લાગી. ટાઈમ થયો છે 10:40 અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો મિતુભાઈ તો ઊંઘી જશે, તમારે નહીં ઊંઘવાનું?
બગાવ આવી છે.
તો ઊંઘી જાવ તા. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.